એ જસુ માસી, એ જસુ માસી, હું કરો?
આવો. એ મારે નથી જીવવું હવે, મરી જાવું અહીંથી પડીને.
એ એવું કાંઈ ન કરે. એ તમે યાર ન્યા રહ્યો, કાંઈ કરતા નહીં, હું આવું હું હો.
હા તો કઈ ઉતાવળ નથી, આવો તમે, હું અહીંયા નિરાંતે બેઠી.
આ મારા ઘરની અગાસી ઉપર ક્યારે ચડી ગયા મને તો ખબર ન પડી. જસુ માસી, તમે તો માણા કે હું અમારા ઘરે આવીને તમારે મરવાનું હે?
પણ અમારી અગાસી ઉપર ક્યાં નળિયા જ છે?
હાલો હાલો, તમે નીચે હાલો એકવાર. અહીંયા બેહો, હું પાણી ભરી આવું. અલ્યો પાણી. જસુ માસી, ગમે ઈ થયું હોય, આવી રીતના મરાય નહીં ને આવું ન કરાય. હું થયું તમે મને વાત કરો.
એમાં ભૂમિબેન એવું થયું ને,
આ જો તો બારો જરા ગાજવીજ જેવું ને થાય હતી, વરસાદ આવ્યો કે હું?
આ મીંદડીનું બચ્ચું બહારથી જ આવ્યું અને હાથ ફેરવી લ્યો ને તો હમણાં ખબર, જો ભીનું હશે તો બાયણે વરસાદ આવતો હશે ને કોરું હશે તો કાંઈ નહીં હોય.
તો હવે લાઈટ તો બંધ કરી દે, મારી આંખમાં આવે છે.
હવે લાઈટ બંધ કરવા જવા કરતા માથે ગોદડું ઓઢી જાવ ને, મારે ઊભું થવું પડે.
સારું હાલ તો બાયણું બંધ કરી આવજે.
હવે બે કામ તો મેં કર્યા, હવે એક કામ તો તમે કરો.
તે તો હે ને મારી માથે બહુ કરી, આખો દી અહીંયા ઘરનું કામ કરું તો એ તું હક નથી લેતી અને એક કામ કરીને તો એક કામ નથી કરતી. હવે હું છે ને તારાથી ફૂલ કંટાળી ગયો હું. હવે રેજે તો એકલી ને હું જાઉં મારા ભાઈને ઘરે.
હા જાઓ. આમાં હવે મારો ક્યાંય વાંક હોય તો તમે કયો.
અરે રે જસુ માસી, આવડી બાબતમાં આવડું થોડું કરવાનું હોય ને આવા વિચાર કરવાનું હોય કે મરવાનું હોય? હવે મારા માસા તો ગરમ થઈ ગયા હોય, આખો દી બચારા કામ કરી કરીને થાકી જાય ને એટલે બોલી ગયા હોય.
પણ હવે અમે બે જ માણા રહીએ, એમાં કામ હું ને વાત હું. તમારા માસાને અમારા બેના ઠામ હોય, અમારા બેના કપડાં હોય અને અમારા બેનું રાંધવાનું હોય, આમાં ક્યાં ગરમ થવાની વાત જ આવે એમ કહું.
એટલે જસુ માસી, તમે ઘરનું કામ નથી કરતા?
ના ના, મને હમણાં મજા નથી રહેતી ને એટલે, નકર તો તમને ખબર ને કે મને કામમાં કોઈ ન પોગે. કામ કરવું એટલે તો હું આમ કામને તો ઠેબે લેતી જાઉં અને ગોઠણે હાથ દેવો મારે. પણ હવે મારું શરીર જ સારું નથી તો મારે કેમ કામ કરવું, તમે જ કયો.
પણ જસુ માસી, તમે તો હાથણ જેવા હો, આમ જોવો તો ખરી.
એ આથણ જેવું શરીર હે, પણ અંદરથી હાવ ખોખલું થઈ ગયું હે.
એટલે તમને ડોક્ટરે કીધું?
ના ના, ડોક્ટરે નથી કીધું, પણ મને એવું લાગે રાખે કે અંદરના મારા હાડકા હોય ને એ હળી ગયા, એટલે મને આ બધું શરીર દુખે રાખે નકરું. ભૂમિબેન, મારે તમને મારા દુઃખની વાત કેટલી કરવી ને કેમ કરવી એ મને સમજાતું નથી. હમણાં હું બધી માંડીને વાત કરીને તો તમારી આંખમાંય જર્જરિયા આવી જાહે. ખાવા બેઠી ને તો છાશ નમરે, શાકમાં તો મીઠું નમરે, ભાત તો હાવ કાચા ડયો.
હા, ઓહો.
આમાં પછી મારે કેટલુંક સહન કરવું એમ આ એકલો જીવ કેટલુંક કરે? એટલે મારે મરી જાવું તું, પણ તમે મને મરવાય ન દીધી. હવે હું મરી જ જાઉં.
પણ જસુ માસી, હવે આ બધું તો કોમન કહેવાય, બધે એવું તો હાલતું હોય હવે.
ભૂમિબેન, તમને કોમન લાગે, કેમ કે તમારું શરીર દુખતું નથી, તમે છો હટ્ટા ગટ્ટા જેવા. અને મારે હે ને માથું દુખે, પેટમાં દુખે, આખું દુખે, કાન દુખે, કળ દુખે, પગ દુખે, હાથર દુખે, પેટમાં દુખે, આખું શરીર દુખે. હવે આમાં તમે કયો મારે કેમ કામ કરવું?
તો પણ જસુ માસી, તમે ચિંતા કરો માં, હાલો હું તમારે ભેગી આવું ને તમારા ઘરનું બધું હું કામ કરી નાખી, બસ.
ભૂરી, પણ હવારનું કઈ ખાધું નથી, ભૂખે એવી લાગી હે.
પણ જસુ માસી, મારું નામ ભૂરી નથી, ભૂમિ હે, ભૂમિ.
હવે મારા આટલા દુઃખની તમને નથી પડી ને હજી તમને તમારા નામની પડી કે મારું નામ ભૂરી નથી. મારે ખાવું હે દાળ ભાત, શાક, રોટલી, સંભારા, અથાણા, છાશ, પાપડ.
પણ હાલો તો હું તમારા ઘરે આવું, કામય કરી દઉં ને તમને રાંધી દઈ, તમારે જી ખાવું હોય. હાલો આપણે તમારા ઘરે જઈએ, બસ. હાલો.
પણ મારા ઘરે ગેસનો બાટલો પતી ગયો હે, ચૂલે તમને રાંધતા ફાવીએ નહીં, અને મારા ઘરે કાંઈ હોય ના હોય એના કારણે મને મજા નમરે, નકર તો હું બધું તાત્કાલિક હાજર કરું એવી હોઉં.
હે,
એટલે તમે તમારા ઘરે રાંધી નાખો અને મારા ઘરે સીધી થાળી પોગાડી જાજો.
હા, તો એમાં કઈ વાંધો નહીં, અહીંયા બનાવી નાખું.
હા, તો તમે હે ને મારા હાટું ખાવાનું ગરમા ગરમ બનાવી નાખો, ખાવ ને કંઈક સારું લાગે તો.
હા હા.
અને હું હે ને મારા ઘરે જાઉં તો ત્યાં સુધી હું આરામ કરું.
હા, ના ના, સાચી વાત છે ને. હવે એવું કઈ વિચાર ન કરતા, આરામ જ કરજો હો.
હવે મરવાનું કેન્સલ કરી નાખ્યું ને?
તો સારું, બસ. હા, જાઓ તમે તમારા ઘરે આરામ કરો, હું તમને દઈ જાઉં હો.
હા, પાછા ટાઈમે વહેલા આવજો હો, કેમ કે સવારનું કંઈ નથી ખાધું.
ના ના, હમણાં બનાવીને ફટાફટ આવું.
હાય, હવે કાંઈ ઉપાધિ નહીં, કામે ના કરવું. અને ભૂમિબેન હમણાં ગરમા ગરમ તૈયાર ખાવાનું દઈ જાહે. હવે આરામ કરું.
માસી, એ જસુ માસી, જસુ માસી, આ ખાવાનું લઈ આવી, લ્યો ખાઈ લ્યો.
હા, લઈ આવ્યા ને?
હા, એ હેઠે બેહીને ખાઈ લ્યો.
અહીંયા જ પણ હું ખાઉં કાયમ, ખાટલે જ મારી જગા હે ને મને અહીંયા જ ગમે,
ખાટલે. હા, તો ખાઈ લ્યો.
હેઠે નો મજા આવે. ભૂમિબેન દાળ ભાત નો બનાવ્યા?
પણ જસુ માસી, આજે મારે હેને બહુ મોડું થઈ ગયું હતું એટલે મેં કીધું હવે કાલે બનાવી દઈશ તમને.
મરતી હતી તો મરવાય ન દીધી.
હવે અત્યારે ખાઈ લ્યો ને.
ભૂમિબેન, છાશ તો મારા રહોડામાં હે, લેતા આવો ને.
હા, લઈ આવી દઉં. આ લ્યો.
ભૂમિબેન, તમે બેહી ગયા, મારે ઠામ લુગડા બધું કામ એમને એમ પડ્યું હો. તમે કીધું તું ને કે હું કરી દઈ.
હા હા, તો ઠામ રૂગડા કરી આવું,
હા હા, કરતા આવો.
તમે ખાઈ લ્યો ત્યાં.
હા હા. મારી માથે ટોડલાની જેમ બેહી ગયા તા. મને ન ગમે ખાવા ટાણે માથે આમ કોક ટોડલો થાય. શાંતિથી ખાવું તો ખરી ને. હવે પણ કાંઈ ઉપાધિ નથી, કામ તો એ કરી નાખીએ બધુંય.
જમી લીધું ને?
ઓ, મજા આવી ગઈ હો ખાવાની.
જસુ માસી, મેં ઠામ રૂગડા કરી નાખ્યા ને હવે હું ઘરે જાઉં હું.
પણ ભૂમિબેન, આમ જોત ખરી, આ લુગડા હંકેલવાના ને હજી તો આ બધું એમને એમ કામ પડ્યું હે.
પણ જસુ માસી, મારે 3 વાગે તો કામે જવાનું હોય, એટલે બપોર પછીનું કામ નહીં થાય મારા કીધે.
હે?
હા તો.
તો કાલથી બપોર સુધી તો આવો ને કામ કરવા.
હા હા, બપોર સુધી આવી.
અને ખાવાનું દઈ જાઓ ને, લેતા આવો ને.
હા હા હા, કાલ દઈ જાય. હા
હા, તો આજે હે ને ટિફિનમાં 6 રોટલી જ હતી, એટલે 2 રોટલી વધારે નાખજો. અને કાલ દાળ ભાત બનાવજો હો, પાછા ભૂલી ન જતા.
તો એ 8 રોટલી.
હા તો.
હા,
આજ તો ઠીક જેવું જ થયું મને.
હા હા,
વેલા આવી જાજો.
એ હા હા. આના કરતા તો હાજા માણાનો ખોરાક કઈ ઓછો હોય, કઈ સમજાણું નહીં.
આજ બપોરનું તો થઈ ગયું, પણ હવે બપોર પછી, હવે બપોર પછીનું કાંઈક તીકડમ કરવું જોહે. એટલે આ ભૂમિબેન બપોરે દઈ જાય, સાંજે જો કોક મળી જાય તો એ સાંજે દઈ જાય. બપોર પેલાનું કામ ભૂમિબેન કરી નાખે, સાંજનું કોક બીજું કરી નાખે. કાંઈક તીકડમ હવે કરવું જોહે. અત્યારે તો થઈ ગયું. આ ટિફિને ભૂમિબેનને આપતી આવું અને બપોર પછી કોક બનાવી દે ખાવાનું, ડાયરેક્ટ મળી જાય ને ઘરનું કામે બહુ ઘરમાં પડ્યું એ કરી દે એવું કોક ગોતતી આવું, પછી આરામ કરું.
એ જસુ માસી, અહીંયા કાં બેઠા?
આપઘાત કરવો, રેલ આવે ને એટલે કપાઈ જાવું, મરી જાવું, હવે જીવવું જ નથી ને.
આ ટિફિન?
રેલ મોડી આવે તો?
પણ જસુ માસી, હવે તમારી ઉંમર તો જોવો, તમારે ગઈઢા ગટપણ આપઘાત કરવો? તમે જીવો ને.
પણ હવે હું જીવીને શું કરું? મારો દીકરો, મારી વહુ, મારી દીકરી, મારો ઘરવાળો મને કોઈ રાખતું નથી અને હું માંદી રહું એટલે મારાથી કામ થતું નથી, તો પછી હવે જીવવાનો જ શું મતલબ?
ઊભા થાવ, ઊભા થાવ. તમે એક કામ કરો, તમે ઘરે હાલો, તમારું બધું કામે હું કરીને તમને રાંધીને હું ખવડાવી દઈ, બસ.
હે?
હા, અહીંયા ટ્રેન, હા, ટ્રેન ક્યાંક આવી ના જાય.
હા તો હાલો હાલો ભાગો. હા હાલો હાલો. તો
જસુ માસી, હવે તમે હે ને નિરાતે આરામ કરો ને તમારે શું કામ છે એ મને કયો.
આરતી બેન, મારે તમને મારા હું કામની વાત કરવી ને કેટલું કામ મારે તમને કહેવું. આખું ઘર ગંધારું થઈ ગયું હે. આમ જોવો તો બધાયમાં બાવા ઝાડા. ઘરમાં તો તમારા માસાએ કેટલા ટાઈમથી કચરા પોતા જ નથી કર્યા. ઘર આખા ગંધારા થઈ ગયા અને રહોડું તો બણા બૂટ પડ્યું હે અને આમ બહારનું ફર્યું હે ને એ આખું ભરાઈ ગયું હે શિયાળાના પવનના હિસાબે. આ બધુંય કરવાનું હે. આમ જોવો ને, આ તમારા માસાએ કપડાં ધોઈ ધોઈને ઢગલા કર્યા, ઈ હંકેલવાના હે. આ બધુંય કામ પેલા તમે કરી નાખો અને પછી હે ને મારા એક પૂરતું રાંધી નાખો.
એટલે જસુ માસી, તમારાથી હવે કાંઈ નથી થતું?
હવે શરીર જ મારું આખું દુખે તો કેમ કરું?
હા ઠીક, હારું હારું.
આ હવે મજા આવી ગઈ. સાંજનું ખાવાનું એ થઈ ગયું, આપણે ને ઘરનું કામે થઈ જાય. હવે આરામ કરો. આહા.
એ ભૂમિબેન, કઈ બાજુ?
હા, આ જસુ માસી ઘરે જાવ.
જસુ માસીના ઘરે તો હું જાઉં છું.
કેમ?
અરે જસુ માસીને હમણાં મજા નથી ને 4-5 દીથી, એટલે એના ઘરનું કામ કરવા.
લે તો જસુ માસી ને તો હું હવારે તો હું જાઉં હું કામ કરવા.
તો સાંજે તો હું જસુ માસી ત્યાં ઘરે કામ કરવા જાઉં છું.
હા, તો આરતીબેન હવે મને સમજાણું. કાલે હે ને મને માસા ભેગા થયા તા ને વાત કરતા જ તા ને કે તારા માસીને કે મજા જ છે કે કાંઈ નથી થયું, ઈ કે એને કામ કરવું નથી, કે ખાટલે બેઠા બેઠા ખાલી ખાવું હે, ઈ કે ઈએ કંટાળી ગયા હે કે કામ કરી કરીને થાકી ગયો, એના ભાઈ ભેગા રેવા વયા ગયા.
હાલો ભૂમિબેન, આપણે જસુ માસી ન્યા જઈએ.
હા હાલો હાલો, ત્યાં જોઈએ આપણે ખબર તો પડે કે હું કરે હે ને હું કે હે.
હા હા, હાલો.
હલો માં, એ હા, હવે હેને મારી કઈ ચિંતા ના કરતા ને મારી કઈ એટલે કઈ હો ઉપાધિ ના કરતા. હવે કેમની ક્યાં કરો, મારે મૂર્ખા પાડોશી હે ને એવા જો બધી જગ્યાએ મૂર્ખા પાડોશી હોય ને તો બધું માણા મારી જેમ સુખી થઈ જાય. ઓ એન તારે હાવ આરામ. હા તો અરે હવારે હે ને ઓલા મૂર્ખા હે ને ભૂમિબેન, હા અમાર બાજુમાં નથી રહેતા, હા ઈ બધું કામ કરી જાય ને એના ઘરેથી ખાવાનું લઈને મને ખવડાવી જાય. હા, અને બપોર પછી હજી સાંભળો તા ખરા, હજી બપોર પછી આરતીબેન મૂર્ખા આવે, થોડું ઘણું કામ રહ્યું હોય ઈ કરી જાય, મને ગરમા ગરમ રાંધીને ખવડાવી જાય. હવે મારે શું ઉપાધિ, તમે જ કયો. અરે મારે તો સુખનો સૂરજ ઉગ્યો અત્યારે, મારા જેવા લીલા લેર કોઈને નહીં હોય. હા માં, હવે તો ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. હા તો હે તમે નવરા નથી એમ? હા હારું, તો તમે તમારું કામ કરો અને નવરા થાવ ને તો તમે જ મને ફોન કરજો. હવે હું તો આખો દી નવરી હોઉં, મારે તો ખાટલે બેઠા બેઠા ખાવાનું હોય બસ. હા તો તમે નવરા થાવ તો ફોન કરજો હો. હા હા, એ લે આવો આવો.
હા
આવો આવો. અરે આ તો તમે બે છો ને એટલે હું હો જીવતી છું, અને અટાણે જો આટા મારું હોવ, નકર તો કીધું નહીં વહી ગઈ હોત, નકર મારે જીવવું જ નહોતું.
હારું, હાલો હાલો જસુ માસી અમાર ભેગા હાલો.
એટલે કઈ બાજુ જવાનું હે?
તમે હાલો તો ખરા.
અમે તમને કઈ હાલો.
ફરવા જવાનું હે?
હા હા હાલો, તમે
હા હા, ફરવા
હા
ઊભા થાવ
જવાનું.
તો હાલો, એમાં ધરાર હું કામ કયો, હું તો પ્રેમથી આવું, એમ હલન ચલનમાં ક્યાં વાંધો હે?
તો હાલો. નથી ને?
ના ના, તમે પણ બહુ રાખો હો.
હાલો તો હાલો.
હાલો
એટલે આપણે કઈ બાજુ જાવું?
સરપ્રાઈઝ છે જસુ માસી તમારા માટે. હાલો હાલો.
હાલા આવો.
આ તો તળાવ આવ્યું.
હા હા, હાલો હાલો.
પણ આયા હું છે?
જસુ માસી, તમારે મરી જાવું ને?
હા હા, જો આવડું મોટું તળાવ પડ્યું, મારો ધુપકો ને મરી જાવ.
હા હા,
મરી જાવ, મરી જાવ, મરી જાવ, મરી જાવ.
અને હું આ તમને કાંઈ બીમારી નથી, કારણ વિનાના અમને બીવડાવે રાખો હો.
હા હાવ સાચી વાત છે. આ તમારે આવડું ભે જેવડું શરીર છે તોય તમારાથી કઈ કામ નથી થતું. એક નંબરના કામચોર, તમારે કઈ કામ કરવું જ નથી.
હા, અને આરતીબેન, આપણને હેને મરવાની ધમકી આપે રાખે હે અને આપણે અગર કામ જ કરાવે રાખે ને તૈયાર માથે બેઠા બેઠા ખાટલે ખાવું હે. પડી જાવ, પડી જાવ એટલે કામ થાય.
પડી જાવ, પડી જાવ.
ના રે ના રે ના, મારે તો નથી પડવું આમાં. મને મગર ને માછલા ને ખાઈ ના જાય. આમાં આખું ગામ કે કે મગર હે.
હાલો આરતીબેન, આ એના જોરે ભંગા હે, હાલો.
હા હા, હાલો.
એ ભૂમિબેન, એ આરતીબેન, મારી ભૂલ થઈ ગઈ, હવે મને લેતા જાવ. એ ભૂમિબેન, હવે મને માફ કરી દ્યો, હું નહીં કરું કોઈ દી એવો. તમે જોવો હું કયો ને કે જસુ માસીથી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.